કહું સેમ્પલ ભાભી, આ ડેમ્પલ ભાભી, કાલે ગોમમાં જઈ હતી ને તે આ બે પેન્ટ લાવી અને આરી જર્સી લાવી.
લાવ બતાવો તો.
ચમ ના ગમી? તમે હસો તે
કહું છું ભાભી, રિક્ષાને ગમે તેટલી શણગારો ને રિક્ષા જ કહેવાય.
તે આપણે રિક્ષા જો શણગારવાની છે, આ તો કપડાની વાત છે.
મેં રિક્ષાની વાત નહીં કરી, મેં તમારી વાત કરી છે.
હા હે, ચમ એવું? અમે આવો કપડો પહેરીએ વળી. અમે બે આબુ ફરવા જતો ને લગન પછી, તે મેં આવો કપડો પહેર્યો તો પેન્ટ ને ટી શર્ટ. તે મારે તો એન પપ્પા એવું કહેતા હતા કે તું તો શું ને એકદમ હિરોઈન લાગુ છું Gujarati પિક્ચરની. કારણ કે મને કે તું એ Gujarati પિક્ચરમાં કોમ ચાલુ કરી દે તે તને બધા પિક્ચર ટોકીમાં જોશી. મેં કીધું ના હાય બાપ, મને શરમ ચેવી આવે. કોનજી ડાન્સ કરવાનો હોય તો હું એ કરી લઉં. મને તો ગાતાય આવડે. સાજણ તારા સંભારણા નહીં રે બોલાય નહીં, નહીં રે બોલ.
અલા ભાભી, ભાભી, અલા અલા ભાભી, શું કરો છો? કોઈ જોઈ જશે. શાંતિ રાખો તમે તો.
તો તાન મોકો મળી છે તો મળી છે, ચોક્કો મારી જ દીધો.
અલા એવું ના કરો, કોઈ જોઈ જશે, ના સારું લાગે.
મને તો ગીતો ગાવાનો બહુ જ શોખ. જો હું ઘરમાં ગીત ના ગાઉં ને તો મારી ઈવન તો ગમ જ નહીં. અને એટલે હવારે ટેટકર લઈને નીકળે ને એટલે મારું ગીત હોભળી ન જ જાય.
સારું એ છોડો, આ કપડાં કેમ લીધા? ફરી આબુ જાઓ છો કે શું?
હાય બાપ, છો એવા દાડા યાદ કરાવો છો. આ જીન્સ ના ટી શર્ટ પહેરીને ફરવાનું અને પેલું નારચું પહેરાઈને ફોટા પાડવાના ખીચીક ખીચીક કરીને. અને અમે તો બે ઘોડા ઉપર બેઠો તો, અને ઘોડા ઉપર બેઠો ને તે અમાર તો એરા પડા ધડામ થઈને નેચર. તે હું તો કોઈ હસુ હસુ હસુ. પછી પેલા ભાઈને કીધું, ભાઈ ઊભું રાખ, હું જેના જોડે આવીશું ને એ તો પાછળ પડી જાય, ઘેર કના જોડે જાય.
એમાં હસવાની થોડી વાત છે.
તાણ અને આથમ તો સૂરજે જોવા ગયો તો અમે તો ઈ કણ, અને પબ્લિક આથમ તો સૂરજ જોઈને કોઈ આમ ટગર ટગર ગોડાન જેમ જોઈ રહેલું. હવે મારા વાડામાં આવી જાય તો રોજ સૂરજ હાથમાં ના જોઈ લે, મફતમાં ઈ ચો પૈસા ખર્ચીને જવાનું આવે ભર્યું.
આ લીધા શાના માટે એ તો કહો પણ.
હવે જો આ વાતમાં ને વાતમાં મેન મુદ્દાની વાત હતી ને એ જ રહી જાય. અમારા બુનની ભોણી આવી છે ઘેર.
અચ્છા,
તે એ ભણેલી ઓછું છે, ઓછું ચોપડી ભણી છે, પણ રૂપાળી લાગે છે આમ તો. તે ચોક માર બુન કે ગોઠવાતું નહીં ને, તે કે તારા નજરમાં ચોક છોકરો હોય ને ગોઠવાઈ જાય તો તે મેં ઓય બોલાઈ છે.
બરોબર. હમ હમ.
હવે તમાર જેવા ફેન્સી લોકો જોડે રે ને તો હારું હારું શીખવા મળે ને, તમાર જેવી રૂપાળી બનાવો હોય ને આ બધું કરતો શીખવાડો તો હારી લાગે ને, તો જલ્દી ચોકઠું ફિટ થઈ જાય ચોક ભર્યું.
તો બોલાવો એને, ક્યાં છે?
બોલાવું. એ જીગલી, હા, અમાર છે ને લિપસ્ટિક ની આટ બધું લગાવવાની બહુ શોખીન. હમણાં આવે એટલે જોજો ને દોતે લિપસ્ટિક હશે ને હોટે લિપસ્ટિક હશે, અને ખાધી હોય ને એવું કરશે.
તમે પણ ભાભી
લિપસ્ટિક લિપસ્ટિક કરીને આવશે બધું જ.
બોલાવો તો ખરા, પણ એને જોઉં.
એ જીગલી, અમારે રી આવતી જ હશે. અમારે છે ને એ થોડી ધીમી ગતિની છે, એને હાકી હાકી લાવવી પડે. કઉ છું જીગલી બેરી શાક શું હરાઈ
મન બોલાય માસી?
સન ખબર છે કે આ મેલ્લામાં જીગલી સિવાય એનું નામ છે બીજા કોઈનું? તો એના પૂછે છે કે મને બોલાય? હા બુન તને જ બોલાય, આય હવે હોય. જોજે લિપસ્ટિક નો ઠાઠ ઠઠારો કરીને જ આવીએ છે.
મન બોલાય?
હા તને જ બોલાય બે. અમારા બુનની ભોણી જીગલી વાત કરીએ.
અચ્છા અચ્છા, હમ, દેખાય તો સારી છે.
દેખાવ તો ગમે તેવો હારો હોય, થોબડું તો ગમે તેવું હારું પાડું હોય, પણ આના હોય તો.
શું માસી?
એટલે કોઈ નહીં, એ તો એવું કહેતી હતી કે આ વાળ હારો ઓળાયા છે ને હારા લીસા લીસા છે એમ. હવે હું શું કહેતી હતી, જો આ તાર માટે લુગડો લાવી હું જો.
ઓહો હો માસી, આ તો કેપરી અમુ છો પહેરું.
હવે પાછો તને પેલો ઘૂમડો થયેલો એના ડાઘા દેખાશે ને. અમારા નેની હતી ને તે એટલો ઘૂમડો થતો એટલો ઘૂમડો થતો ને તે નિશાળમાં જાય તો ખંજવાળ ખંજવાળ જ કરે. તમે તને જીગલી પછી કહેતો, પેલા કોયલી કહેતો હતો.
શું માસી તમે?
પણ હવે એ તો બેટા આ તો સેમ્પલ માસી ઘર ન હશે એટલે વાત કહી દીધી વળી. અને હવે આવા હારો લુગડો પહેરશો ને રૂપાળો દેખાશો તો કોક લગન કરશે. આજકાલના છોકરા તો હારો થોબડો જોઈને જ લગન કરે છે. જો આ તાર સેમ્પલ માસી એ લગન ના કર્યા, છેક સિટીમાંથી પ્રેમ લગન કરીને ગોમડામાં આવ્યો. આ મેં લગન ના કર્યા, આ સેમ્પલ માસી ચાલી જાય હું ચાલી જઈ.
હા, તાર માસી ના ચાલી ગયા એમ.
શું સેમ્પલ ભાભી તમે મારી મસ્કરી જ કર કર કરો છો? હું હાવખે કોઈ ગોડા જેવી નહીં. અમારે એરિયા છે ને મને પૂછ્યા વગર કશું જ ના કોમ કરે. ગમે તે કોમ કરવાનું તો મને એવું કે જશી આના ચટલો ચલ્લો કરું, જશી આ શું કરવાનું છે, જશી ઓય જવાનું છે, જશી ઓમ કરવાનું છે. ઈવન જશી એટલે જશી જ. હવારે જશીથી પડે ને હોજે જશીથી પડે. જશીને પૂછ્યા વગર એ કોઈ ના કરે. અને જશી જો ભૂલથી એ બે ત્રણ દાડા ચોક ગોમડે જતી રહી ને તો અઢી કિલો વજન એમનામ ઉતરી જાય એમનો તો. એટલે ટીપટોપ રહેવાનું, પહેણવું તો પડશે જ.
ઓ બંને ભાભીઓ, કોને પરણાવવાની વાત કરો?
અમાર બુનને ભોણીને પરણાવવાની વાત કરું છું, જેન ભાઈ ટીપટોપ રહીએ તો જલ્દી લગન થઈ જાય. સાચી વાત ના? અને તમ અલે બરી મુએ આ તમારે ચો બૈરું છે ઘેર, તમે ચો લગન કરેલા છે તે તમે તો કુંવારા છો, એટલે હું તમને ચો કહું છું. હેડો ભાભી મારે ઓનર વધતો શીખવાડવાનું છે તો ઘેર હેડો લી લોટ બોધ. આય બા આ ઢેચણ ને બેચણ ને શિયાળાના અકળાઈ ગયા છે.
આ લેતા જાવ તમારું.
હેડ તું લોટ બોધ.
હું શું કહું ઝીણાભાઈ, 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 ઓ ઝીણાભાઈ, હું જોઉં છું ઉપર પતંગ બતંગ કપાઈ ગઈ તમારી?
હા ભાભી.
હું
ના રે ભાભી, હજુ તો હું ચગાવું છું.
ક્યાં ચગાવો છો?
ઓ ભાભી, આ જસી ભાભીની ભાણી હજુ લગ્ન બાકી છે અને તમને ખબર છે હું અખંડ કુંવારો છું, તો આપણું કઈ ચોકઠું ગોઠવાય એવું કંઈ કરો ને.
હા જો ઝીણાભાઈ, આ બધી વસ્તુ મને ના પાડો બાપા.
હવે કંઈક તો કરવું પડશે, ચોકઠું તો ગોઠવવું પડશે ને આપણે. અખંડ કુંવારા થોડું રહે.
આઈડિયા.
શું આમ?
અરે ભાભી, એ તો હું કરી લે મારી રીતે, તમે ટેન્શન ના લેશો, હું આવું જઈને. ઓહો, ગુરુદેવ ગુરુદેવ પ્રણામ. કોણ વધારાના આધાર, મારા પરમ મિત્ર, મારા ખાસ મિત્ર, કેમ છો?
ચમલે આજે આટલો બધો પ્રેમ છલકાય છે? પૈસા પૈસા નહીં હો, માજો માગતી નહીં.
અરે ભાઈ, હું દર વખત પૈસા માંગવા ના આવું.
આ તો એક્ટિવા નહીં, એ તો ગેરેજમાં મેલ્યું છે.
અરે ભાઈ, મારે ગાડી નહીં જોતી.
આ તો શું થયું બોલ?
મારી વાત તો સાંભળો.
હા,
હું હમણાં જ તમારા ઘરે જઈને આવ્યો.
જો જણા, આ મારા ઘરના ધક્કા છે ને તારા આજકાલ બહુ વધી ગયા છે, સમજો. અને આ આ છેતાલીસ તો પટાઈ હતી ને કોલેજમાં, યાદ છે ને?
હા હા,
તારે આ સુડતાલીમી ઘેર આવી છે, એટલે બહુ આગો પાછો ના થતો. જો કે આમ તો હું અત્યારે અડતાલીમી પટાઈ શકું એમ છું, પણ પટાવતો નહીં.
તો ભાઈ અડતાલીસ મિનિટ પટાઈ લો ને.
એટલે પટાવાતી છે યાર, તું તો દિયર ઘર ભંગાયા હતો. પોતે હું ઓઢો ફરું છું, મને હું ઓઢો ફરી.
અરે ભાઈ, મારી વાત તો સાંભળો. તમારો ભાઈબંધ અખંડ કુંવારો છે, હવે લોકો એને મોઢો કહેતા થઈ ગયા છે, ખબર છે ને તમને?
હું આમ છેટી જવા આગી ઉભી રહ્યા. બસ,
અરે ભાઈ, ભાઈ મારી વાત તો સાંભળો.
હા બોલ. આગી ઉભી રહ્યા, ગલગલી થાય ખબર નહીં પડતી.
ભાઈ, તમારા બાજુમાં જસી ભાભી નહીં, એમની ભોણી આવી છે અને એ બી કુંવારી છે.
હા, આ તે તો કુંવારી હોય તેને ગોઠવવાનું હશે ચોકઠું, એટલે ગોઠવાઈ જશે. એ તો કુંવારી હોય એમાં તારે શું લેવા દેવા?
તો ભાઈ,
શું આમ આમ?
અરે ભાઈ, તમારો ભાઈ કુંવારો છે, તમને ખબર નહીં? તો આપણું કઈ ચોકટું ગોઠવાય એવું કરો ને એની જોડે.
અચ્છા, એટલે આમાં કેવું છે જણા કે આપણે છે ને કેરી ખાવી હોય ને તો જાતે આંબા પર ચડવું પડે, કેરી તોડવી પડે, પછી જાતે એને સમારવી પડે અને જાતે મીઠું મરચું નાખવું પડે, તારે જાતે કેરી ખાવા મળે, સમજ્યો?
હા હા,
પછી તું તો છે ને આ તારા દાદાને એમ કહું કે દાદા તમે મરી જાઓ અને તમારા વતીને હું સ્વર્ગમાં જઈશ, તો એમ ના જવાય પેલા. એ તો જેવા જણા કર્મ કર્યા હોય ને એ જ સ્વર્ગમાં જાય. એટલે તમારા કર્મ કેવા છે એ નક્કી થાય કે તમે સ્વર્ગમાં જશો કે નર્કમાં જશો, સમજ્યો? એટલે બધું જાતે કરવું પડે ભઈલા.
પણ ભાઈ હમણાં ફિલોસોફી ઠોકવાની બંધ કરો અને મારું કઈ ચોક ગોઠવાય એવું કરો ને યાર.
હા તે બોલ, મારે શું કરવાનું છે?
એટલે ભાઈ, મારે તમારી એક મદદની જરૂર હતી.
અચ્છા,
એટલે મને ખાલી સાયકલનો એક પેન્ડલ મારેલો, પછી હું ચલાવી લઈશ.
બરાબર.
એટલે હમણાં તમે પટાવી લો, એટલે હું જોઈને શીખી જઈશ પછી.
અચ્છા, હા તો વાંધો નહીં.
જો પેલી આઈ આઈ આઈ.
ઓહો, શું નામ રાખ્યા છે?
જીગી.
જીગી? સાચું કહું ને તો તમારું નામ છે ને જીગી મીગી રાખવાનું હતું, એટલે ઝગમગ ઝગમગ જીગી મીગી.
શું તમે?
કેટલું કેટલું મસ્ત નામ છે. જેમ કે તમે છે ને એટલા ઝગમગ ઝગમગ થાવ છો ને કે વાત જ ના પૂછો. અને ઓ જેણા, તને ખબર છે, હવે તો આપણે કોઈ ટેન્શન જ નહીં. આપણા ગામમાં લાઈટો જશે ને તો અમને જ ઊભા કરી દેવાના.
કોની તઈ આયા છો?
હું જશી માસી ઘેર.
અચ્છા જશી, હા, અમારે તો બહુ સારા સંબંધ એમની જોડે.
એવું?
હા, અને છે ને આપણો આ ગામમાં વરસે હો. હા, જો કશું બી તકલીફ હોય, કોઈ બી કોમકાજ હોય, કોઈ નોમ બોમ લેતો હોય ને તો સીધું મને કહેવાનું, ઠાઠા તોડી નાખી એનો. હા,
હારી હેડો, હું જાઉં.
મસ્ત છે નહીં?
ભાઈ.
હા, એટલે હું તારી માટે જ પટાવું છું.
હા.
હા, આ જેણો મારો બેટો બોલાયો અત્યારે શું લેવા બોલાયો દેખાતોય નહીં, તો જો ખબર નહીં.
ઓ ભાઈ.
આ જેણા શું લેવા બોલાયો મને અહીંયા?
ભાઈ, રાતે ઊંઘ જ ના આવી.
અચ્છા, એટલે લાઈટો નહીં હોય તો પણ હારું, અમારે તો લાઈટો હતી જાણતા તો નથી.
અરે ભાઈ, એ વાત નહીં, પણ રાતે ઊંઘ જ નહીં આવતી.
તો લાઇટ બિલ નહીં ભર્યું હોય, જીબી વાળા કાપી ગયા છે.
અરે ભાઈ, એ વાત નહીં યાર, પણ રાતે ઊંઘ જ નહીં આવતી મને તો.
આ તો જેણા આમાં શું છે, અત્યારે આ શિયાળામાં શું મચ્છરો બહુ કરડે અને મચ્છરો કરે ને ડેન્ગ્યુ ને ફેન્ગ્યુ ને બધું થઈ જાય, કોલરા બોલરા. એટલે તારે શું કરવાનું ખબર? મચ્છરદોની લાવવાની મસ્ત. જો કે તારે તો આમ નોની મચ્છરદોની લઈ લે, નોન છોકરા વાળી, એટલે આવી જશે, સસ્તી મળશે. એ લઈને અંદર તાર હુઈ જવાનું, એટલે મચ્છરો બચ્છરો કશું કરડે નહીં, સમજો? હા,
પણ ભાઈ, એ વાત નહીં, પણ મને ઊંઘ જ નહીં આવતી.
ઊંઘ જ નહીં આવતી તે શું કરે છું? પડખો ફેરવું છું?
હા.
હા, તે બરાબર છે. તો હોભર, એક કામ કર, હવે રાતે તું એક કામ કરજે, એક મસ્ત પાલો ભરીને દૂધ લેજે, બરાબર? દૂધમાં ચોખ્ખું ઘી નાખજે અને પછી એને ગરમ કરજે, બરાબર ઉકાળજે અને પછી ગટગટાઈને પી લેજે, છક છકાઈને ઊંઘ આવી જશે મસ્ત.
પણ ભાઈ, ભૂખે નહીં લાગતી અહીં તો.
એટલે અલે હા, જો તો તો પછી તારે છે ને ડોક્ટરને બતાવવું પડશે. કોઈક સારા ડોક્ટરને બતાવે. આ અમારે કોલેજમાં છે ને એક મારો ભાઈબંધ હતો ખાસ, nayanthakor, તે એને છે ને કેવું થયું ખબર, આવા બધી તાર જેવા પ્રોબ્લેમ થતા હતા. પછી હારો એ તો ગોળો થઈ ગયેલો લ્યા, તું તો કઈ ગોળો બોળો જ નહીં થઈ ગયો ને?
ભાઈ, હું ગોળ જ થઈ ગયો છું.
એટલે હે, એટલે ચેક કરવા દેતો.
એ ભાઈ, વાગે.
હા, એટલે પણ
ભાઈ, તમે કાલે પેલું સેટિંગ કર્યું ને, એના સપનામાં સપનામાં મને ઊંઘ જ ના આવી રાતે.
અચ્છા, આમાં કેવું છે જેણા, હજુ તો તારો ભાઈ છે ને એનામાં ટેલેન્ટ ફૂટી ફૂટીને ભરેલું છે, અને આપણે તો પીએચડી કરેલી છે.
હા.
શું પીએચડી આ બાબતે? કોલેજમાં તો આપણે બૂમ પડાવતા હતા ભાઈ. અને આજે કેવું છે કે એક એક મ્યાનમાં છે ને તલવાર આમ જતી રહી છે, પણ એનો મતલબ એવો નહીં કે બુઠ્ઠી થઈ ગઈ, બરાબર? બહાર કાઢો ને એટલે લોહી ચાખા ચાખા ને ચાખા જ, સમજે?
હા ભાઈ. ભાઈ, તમે કાલે એક લેસન બતાવ્યું ને, હવે આજે બીજું બતાવી દો તો પછી હું એકડો બકડો તગડો તો હું કરી લઈ પછી આગળ.
ટેલેન્ટેડ છે. હા, આ તે બતાવી દઉં, બતાવી દઉં.
હમ. એ ભાઈ, આઈ આઈ.
હા ને,
ભાઈ આઈ આઈ.
આપણું ટેલેન્ટ જો. શું જાવ છો?
ગોમમાં. પણ મને જોઈને તમે ચમ ચશ્મા લગાયા?
અજવાળું. કાલ નતું કહ્યું, જગમગ જગમગ જીગી મીગી જીગી મીગી. આ તમને જોઈને દિયોર એટલું અજય જવાય છે ને કે ચશ્મા પહેર લેવા પડે, જોડે જ રાખીને ફરવું પડે.
હા,
અને કાલે છે ને આ તમને જે પેલું નામ કહ્યું હતું મેં, જીગી મીગી જીગી મીગી, એ આજે તમને જોઈને મને એક નવું નામ યાદ આવ્યું.
ચિયો?
આ તમારા ગાલે લાલી, તમારા હોઠે લાલી, આ તમારી ચુંદડી લાલી અને મારા ગોમમાં માલી લાલી લાલી ગોમમાં માલી. અહે. આજ મોસમ બડા લાલ લાલ હે, બડા લાલ લાલ હે આજ મોસમ. હું શું કહું છું, આ હું કાલે તમને કહેતો તો જીગી મીગી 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 લાલી બાલી બધું કહું છું, તમને ખોટું નહીં લાગતું?
ના ના, એવું કોઈ હોય? તમે તો ઘરના માણસો.
આય આય જરા ઘરનો કીધો મને ઘરનો. એટલે હું તમને ગમું છું?
શું તમે
જણા જણા આજથી નાવાનું બંધ, અને નહીશ ને તો આટલો ભાગ તો કોરો જ રહેશે, સમજો.
કેમ ભાઈ? કેમ ભાઈ?
અહીં અડી છે અહીં, અને અહીં અડી ને એટલે અહીં અડી, અહીં અડી એટલે અહીં અડી, એટલે આજથી નાવાનું બંધ જણા.
એ ભાઈ હું છું.
જેણા હમણાં પલટ છે જોજે, પલટી પલટી
હોભળો છો?
કહ્યું તું ને. બોલો ને,
હું શું કહેતી હતી?
શું કહેતા હતા?
હમણાં જે તમે હવારે મને નતું કીધું,
શું કીધું તું?
તમે મને કીધું તું ને
એટલે જેણા શું કીધું તું?
મને ક્યાંથી ખબર હોય?
તમે જ કહી દો ને, શું કીધું તું?
કે તમને ખોટું નતું લાગ્યું ને તમે મને ગમો છો એવું નતું કીધું તમે મને?
આ તો ગમતા હોય તો કહીએ જ ને.
તો હું શું કહું, હું મારે ઘેર વાત નાખો ને.
કોને?
ઈમે હે ને મારા માસી માર હગું ગોત જ છે.
શું નામ રાખે છે તમારા માસી નો?
જયશ્રી બુન.
તો ચોક્કસ ચોક્કસ.
જેણા શાંતિ શાંતિ. આ તો શું નામ છે? જયશ્રી માસી, બરાબર.
જયશ્રી માસી.
હા તે હું આજે લાપસી મુકાવડાવો તાર આઈએ છે.
ઝટ આવજો પાછા.
આય હે આઈશું આઈશું જેણા. ઓ લાલ દુપટ્ટે વાલી તેરા નામ તો બતા.
ઓ ભાઈ હું છું.
આ ટીડિંગ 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 ટીડિંગ. જેણા ગોઠવાઈ ગયું તારું. લે હેડો.
ઓ જણા હન્ના ટીરિંગ ટીરિંગ વાળી.
હવે
કહું સેમ્પલ ભાભી, આ ડિમ્પલ ભાભી, આપણા વખત એટલું સારું હતું ને કે મા બાપ નક્કી કરીને આવે અને આપણે ગોઠવાઈ જતો હતો, એટલે આપણું ગોઠવાઈ ગયું. બાકી અત્યારે તો સોડીઓ પરણાવી એટલે બહુ કાઠું કામ થઈ ગયું છે હવે.
માસી માસી માસી
એ બાબા શેટી દે, શેટી દે, શેટી દે. માસી માસી માસી, ચો જઈને આવી તે તું આમા બાજુ? ઓય તને કહું છું જીગલી.
માસી
હે હે બા, અલી તાવ બાવે નહીં તો બોલતી ચમ નહીં? બોલ ના મોંમાંથી ફાટ.
માસી.
જીગલી, અલી કહું છું તું આ ગોમમાં પેલા પેપડા નેચેથી નીકળી હતી તો પેલા ચબૂતરા વાળા ચોક નેચેથી જઈ હતી? પેલી જીવી ડોશી તને ડબલું લઈને હોમી મળી હતી?
ના માસી,
હાય બાપ, મને તો લાગે ઓને વળગાડ વળગ્યો લાગે છે ચોકથી.
ના માસી, તમારા માટે છોકરો ગોતતા હતા ને,
અલી પણ એ બધી મગજમારી અમારી છે, તું ચમ આટલો બધો લોડ લઈને ફરું છું? પણ
ઈ મન મળી ગયો હ.
ચોકણ હાય હાય બાપ, ચોકણ મળ્યો. આ ખાલી ખોટી તારી માને હું શું જવાબ આલે? નાક ના કપાવતી, મારી આબરૂ રાખજે. આ જો ડિમ્પલ ભાભી, આજની પેઢી જો, આજની પેઢી. અલી એવો ચોયથી કૂતરા બલાડા જેવો ના ખોરી આવતી.
કૂતરા બલાડા જેવો નહીં માસી, સાઉથના પિક્ચરના હીરો જેવો લાગે છે.
હાય હાય બાપ. અલી સેમ્પલ ભાભી, આપણા ગામમાં તો મને એકેનું ચોકટું સાઉથના પિક્ચરના હીરા જેવું લાગતો નહીં, એક Gujarati પિક્ચરમાં ચાલે એવો નહીં, તો મને ચયું ચોકટું જોઈને આવીએ છે.
ખબર.
અલી હાય હાય, તું નાક કપાવા તો નહીં બેઠી ને? આ શું ધોધ્યા મોડે છે મારા ઘેર આવીને? તારો માહો મને ભઈ નાખશે, તારી માને હું શું જવાબ આલે?
માસી હમણાં આવવાના જ છે, મેં કીધું છે કે મારા માસી જોડે વાત કરવા આવો એમ.
હાય હાય બાપ, આરી ભારે ધોધ્યો કરનારી થઈ છે. મને તો તમારો ભાઈ મારી જ નાખશી. તું બસાબ તારા ઘેર જતી રે, અમાર તને પરણાવી નહીં. આવો બે જણા આવો.
ચમ આટલો ગંભીર માહોલ છે?
આ બુન્ન છે ને ગામમાં કોક સાઉથ નો હીરો મળી ગયો છે.
માસી,
હે જેન ભાઈ, એકવાર ઊભા થજો, આ બાજુ આવજો.
હા ભાભી.
સેમ્પલ ભાભી, આ ગબર ગઠ્ઠામાં તમને એકે ગુણ સાઉથ ના હીરો જેવું લાગે છે? આ ચઈ બાજુથી તમને સાઉથ નો હીરો લાગે? મને કોઈ Gujarati પિક્ચરમાં ના લે.
માસી આ નહીં, આ રહ્યા ને,
તા કોણ કોણ?
આ રહ્યા ને.
આ જોયું જસીબેન, જોયું જણાભાઈ, આવું જ કરે છે મારા.
અલ્યા ઓ તું બંધ કર યાર, છાતીઓ ના કૂટી, હું જીવું છું હજુ.
તમને રવિભાઈ ચોઈ ની ચોઈ ની મારા ઘરમાં જ દોડો ડાબા મળે. આ મારા બુનની ભોણી છે, તમે થોડી તો શરમ કરવી હતી.
લ્યા જસી ભાભી, મારો આમાં કોઈ વોક નહીં. હું તો આ જેણે, અલ્યા જેણિયા બોલ ને છોડ મોરી, ચૂપચાપ બેહી રહ્યો કની. હું તો આ જેણિયાને લીધે બધું કરતો તો ભાભી. લે તું બંધ કર ને યાર.
હા ભાભી, ભાભી એમાં ભાઈનો વાંક નથી. આ તો જસી ભાભી ભોણી કુંવારી હતી ને એટલે હું કુંવારો. તો મેં રવિભાઈ કીધું મને સેટિંગ કરવાનું શીખવાડો ને, તો મને ટ્રેનિંગ આપતા હતા.
હા
જો ટ્રેનિંગ આપવા જાય છે આવી રીતે બધાને. મારે તો કરમ ફૂટી ગયા, આવો મળ્યો.
અલ્યા બાપા નહીં કરે બુટ્યા, તું બંધ કર. હું તો એને શીખવાડતો તો બિચારાનું ઘર મંડળ કે આ તો ઓના લીધે મારું ઘર ભાગવા આવ્યું. તને કહ્યું
ભગવાન અહીંયા ના મેળ પડ્યો.
જો જસી ભાભી, આ તો હું ખાલી પેલા શીખવાડતો હતો. મને શું કે એનું લગન ચોક ચોકઠું ગોઠવાઈ જાય તો સારું એમ.
તમને બુદ્ધિ ની પોતી શીખવાડવામાં શીખવાડવામાં તમારું ઘર તૂટાય.
ખબર નહીં પડતી.
આ બસ કરો.
ખબર નહીં પડતી તમને.
બૈરું છે તો એ બૈરું બહાર જાઉં છું.
હા.